દહેજ સ્થાનિક ટ્રાન્સપોર્ટરને રોજગારી નહીં મળતા બેરોજગારી બની રહ્યા હોવાના આક્ષેપ કરી રહ્યા છે. ભરૂચના દહેજ ઔદ્યોગિક એકમોને અનેક કંપનીઓ આવેલી છે, જેમાં જીએસીએલ, મેઘમણી, આઈપીસીએલ જેવી કંપનીઓ પોતાના પ્લાન્ટ ચલાવવા માટે મીઠું ઉપયોગમાં લેવામાં આવે છે. દહેજમાં મીઠાનો ખૂબ મોટો પ્રમાણમાં ઉત્પાદન થાય છે. દહેજ, ગંધાર, જંબુસર અને હાંસોટ જેવા વિસ્તારમાં લાખો મેટ્રિક ટન મીઠું ઉત્પાદન થાય છે, જેને લઈને સ્થાનિક ટ્રાન્સપોર્ટરોની રોજગારીની તક મળે છે, જેને પગલે તેઓનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે હાલમાં જીજેએસએલ અને આઈપીસીએલ જેવી કંપનીઓમાં દ્વારા સ્થાનિક ટ્રાન્સપોર્ટર સાથે અન્યાય કરી હજારો કિલોમીટર દૂરથી મીઠું મંગાવી રહ્યા છે. સ્થાનિક મીઠાએ અગર લેવો હોવા છતાં પણ તેઓ પાસેથી મીઠાની ખરીદી કરવામાં આવતી નથી, જેને લઈને લોકલ ટ્રાન્સપોર્ટરોને મોટું નુકસાન થવા પામ્યું છે. દહેજ વિસ્તારમાં કેટલીક કંપનીઓ દ્વારા સ્થાનિક મીઠાની અગરો પાસેથી માત્ર કાગળ ઉપર મીઠાની ખરીદી બતાવી દેવામાં આવે છે, પરંતુ સત્ય વાત એ છે કે દહેજની જીએસીએલ, આઈપીસીએલ અને જેવી મોટી મોટી કંપનીઓમાં એચઆર અને સિનિયર મેનેજર બની બેઠેલા સાહેબો પોતાની મિલીભગતને કારણે હજારો કિલોમીટર દૂરથી નહીં પોસાય તેવા ભાવે મીઠાની ખરીદી કરી પોતાની જ રોકડી કરે છે. કંપનીના કેટલાક મોટા અધિકારીઓને મિલીભગત સામે આવી છે. કંપનીઓના સંચાલકો કંપની જોડે જ ઠગાઈ કરી હોવાની કૌભાંડ બહાર આવે તેમ છે. આ દ્વારા દહેજ પંથકમાં ઉત્પાદન થતું મીઠું શુદ્ધ દરિયામાં હોવા છતાં પણ હજારો કિલોમીટર દૂરથી વધારે કિંમત ચૂકવી તેની ખરીદી કરી મંગાવવામાં આવે છે તેવા સ્થાનિકો દ્વારા આરોપ સામે આવી રહ્યા છે. કંપની સંચાલકો રેલવે દ્વારા રાતોરાત લાખો મેટ્રિક ટન મીઠું ગાંધીધામથી ખરીદી કરી દહેજમાં લાખો મેટ્રિક ટન મીઠું રેલવે રેક દ્વારા ઠાલવી દેવામાં આવે છે, જેના કારણે સ્થાનિક ટ્રાન્સપોર્ટર અને તેઓની ગાડીના ફેરા નહીં મળતા બેરોજગાર બન્યા છે. ગાંધીધામથી આવેલા ટ્રાન્સપોર્ટર સ્થાનિક ટ્રાન્સપોર્ટરોને ગાડીને ફેરો આપતા નથી, જેને કારણે તેઓને ધંધો બંધ થઈ જવા પામ્યા છે. દહેજના લોકલ ટ્રાન્સપોર્ટરો પોતાના રોજગારી માટે ટ્રક ડમ્પર લોન પર લાવ્યા છે. હાલમાં તેઓનું લોન હપ્તો પણ ભરી શકતા નથી. રોજગારી નહીં મળવાને કારણે તેઓ નિરાધાર બન્યા છે. તેઓએ પોતાનું કુટુંબ ભરણ પોષણ કરી શકતા નથી. તેઓ માટે જીવવું પણ મુશ્કેલ બન્યું છે. જેઓ રોજગારી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે દહેજ ધી જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટર સહકારી મંડળી દ્વારા માંગ કરવામાં આવી છે કે આવનાર સમયમાં દહેજની કંપનીઓ દ્વારા જે મીઠું ખરીદી બહારની મંગાવવામાં આવે છે, જેનો એમને વાંધો નથી, પરંતુ સાથે સાથે રેલવે રેકની જે બોગીઓ ઠલાવવામાં આવે છે ત્યાંથી અમને ટ્રક, ડમ્પર ગાડીઓ ફેરાના ભાગરૂપે ટ્રાન્સપોર્ટરનું કામ આપવામાં આવે. અમારી મુખ્ય માંગ એ છે કે સ્થાનિક હોવાને હક અમને પણ મળે. અમે સ્થાનિક રહીશો છે. કંપનીઓમાં અમે અમારી જમીન ગુમાવી ચૂકેલા ખેડૂતો છે તેથી અમારો પહેલો હક બને છે સ્થાનિક રોજગારી અમને મેળવી જોઈએ. જો આવનાર સમયમાં સ્થાનિક ટ્રાન્સપોર્ટરને કામ નહીં આપવામાં આવે તો જરૂર પડે તો ઉગ્ર લડત આપી સામ, દંડ, ભેદ અને નીતિ અપનાવી અમારો સ્થાનિકોનો હક મેળવીને રહીશું તેવી ચીમકી લોકલ ટ્રાન્સપોર્ટરના પ્રમુખ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં દહેજની કંપનીઓ દ્વારા સ્થાનિકોને તેઓને હક આપવામાં આવે છે કે નહીં.
મારું નામ ચીકુદાન ગઢવી, દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સભાસદ. છેલ્લા ઘણા વખતથી બહારથી આ માળિયા મોરબીથી રેક આવે છે, જેથી અમારો લોકલ ધંધો મીઠાનો પડી ભાંગેલ હોવાથી ઘણી મુશ્કેલીઓ અમને પડે છે. બોગસ માલ બહારથી આવી અને એને કંપનીઓ અહીંયા પરચેસ કરે છે, ખરીદી લે છે અને અમારે લોકલ સારો માલ હોવા છતાંય અમારે હેરાનગતિ વેઠવી પડે છે. ધારાસભ્ય શ્રી, મામલતદાર શ્રી, કલેક્ટર સાહેબને અમારી નમ્ર અરજ છે કે અમારી તરફ સહેજ નજર રાખે અને અમારા ધંધાઓની અંદર બરકત આવે એ જ આશા સાથે જય ભગવાન.
હું જય લોકલ ટ્રાન્સપોર્ટમાંથી બોલું છું. મારું નામ છે ગોહિલ દિલીપ કુમાર જીસંગભાઈ. હું આટલે વીસ વર્ષથી લોકલ ટ્રાન્સપોર્ટમાં ધંધો કરું છું, પણ હમણાં પાંચ વર્ષથી ધંધો સદંતર બંધ થઈ ગયો છે. મને કંપનીવાળા એવું કહે છે મને કે અમારી રેક માલ નાખીશું રેકનો, પછી તમારું વિચારીશું. કંપની અમને એવું કહે છે કે અમારો માલ રેકનો લેવાનો પહેલો, પછી તમારો કે, બરાબર. તો અમારા જે અમારા જે પહેલાં ડેલીના પાંચ ટ્રીપ થતી હતી પહેલાં પહેલાં વીસ વર્ષ પહેલાં, ને હવે પાંચ વર્ષથી અમારો ધંધો નહીં આપું છું, ચાર દિવસમાં એક ફેરો આવે છે. તો અમારી રોજગારનું શું આવે? તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે અમારા રોજગારનું રોજગાર તમારે એમાં છે, તો અમારે કલેક્ટર કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને આવેદનપત્ર અમે પહેલાં આપીશું. જો એનું પછી નિરાકરણ નહીં આવે તો અમે કંપનીના દરવાજા સદંતર બંધ કરીશું. તો મારે મામલતદારશ્રીને કલેક્ટરશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ધંધાનું તમામમાં છે ને અમે આંદોલન કરવા તૈયાર છે.
જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટ સહકારી મંડળી પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ બહાદુરસિંહ રાણા. સવિનય જે જણાવવાનું કે બે હજાર એકથી જય માતાજીનું લોકલ ટ્રાન્સપોર્ટનો ધંધો ચાલે ત્યારથી પાંચ વર્ષથી પાંચ વર્ષ પહેલાં, પાંચ વર્ષ પછી રેક આવે છે, એમાંથી આ લોકો આ લોકો ધંધો ધંધો આપતા નથી અને વારંવાર આ કંપની જીએસએલ, મેઘમણી, આઈપીસીએલ એ લોકો રેક લાવીને રાતે ચાર હજાર ટન માલ, એકસો વીસ ગાડીનો માલ લેબોરેટરી વગર ખાલી કરે છે અને સોલ્ટવાળાને એક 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 લાખ ટન માલ આપી ઓર્ડર આપે છે, પણ એવું કહે છે કે ફેક્ટરી ડીમ છે અને પ્લાન્ટ બંધ છે. આ રીતે આ લોકો આ લોકો અમારી રોજગારી છીનવી લીધી છે અને આ બે હજાર એકથી દસ વર્ષથી ધંધો મળ્યો છે અને પાંચ વર્ષથી રેક આવે છે, એટલે માટે અમે ધંધો બિલકુલ બંધ છે સદંતર. તો અમે રજૂઆત મુખ્યમંત્રીને રજૂઆત કરીશું અને આંદોલન કરીશું અને અમે જેટલા કોઈ બી જેટલા ગાડીઓ, એકસો વીસ ગાડી છે, એટલા અમે આંદોલન કરીને ભરૂચમાં કલેક્ટર કલેક્ટર શ્રી, મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને ફેક્ટરીમાં અમે દરેકને અલગ અલગ નોટિસ આપીને અમે આંદોલન કરીશું. નહીં કરો તો અમે ભૂખ, હા, રેક બંધ કરાવીને અમે રેક ચાલવા નહીં દઈએ અને મેનેજરને બી અમે રજૂઆત કરીશું.
બંધ કરાવી દઈશ.